દાણા મુઠિયાનુ શાક. આ શિયાળાની મોસમમાં બનાવીશું આજે દાણા મુઠિયાનુ શાક. કેમ છો બધા? ઘણા લાંબા સમય પછી હાજર છું તમારી સાથે અને આજે બનાવું છું નવી રેસીપી, તો ચલો બનાવીએ. દાણા મુઠિયાના શાકમાં મેં અહીં પર લીધી છે લીલી તુવેરના દાણા. હવે આ દાણાને બાફી લેવાના છે, તો કુકરમાં લઈશું દાણા, ત્યારબાદ તેમાં નાખીએ પાણી, થોડી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી અને ત્રણ વિસલ થાય ત્યાં સુધી કુકર રાખીશું. હવે એક તપેલીમાં પાણી ગરમ કરીએ અને તેમાં નાખીએ પાલકના પાન અને મેથીના પાન અને આ પાન બાફી લઈશું. ત્યારબાદ ઠંડા થાય પછી તેની ગ્રેવી તૈયાર કરી લઈશું. હવે એક વાસણમાં લઈશું કોથમીર અને મેથી કાપીને, ત્યારબાદ આદુની પેસ્ટ, ચણાનો લોટ, હળદર, લાલ મરચું પાવડર, ત્યારબાદ તેમાં નાખીશું થોડી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું, થોડી ખાંડ, થોડો લીંબુનો રસ, થોડા ખાવાના સોડા અને મોણ માટે લઈશું તેલ અને તેનો નરમ એવો લોટ બાંધી લઈશું. મુઠિયા બનાવવાના છે આ લોટના, એટલે થોડો નરમ જ રાખીશું લોટ. હવે જરૂર પ્રમાણે પાણી નાખીશું. તો લોટ તૈયાર થઈ ગયો છે. હવે તેના નાની સાઇઝના મુઠિયા બનાવી લઈએ અને આ મુઠિયાને તળી લઈશું. મુઠિયા તળાઈ ગયા છે. હવે એક કડાઈમાં લઈશું તેલ. તેલ ગરમ થાય એટલે તેમાં નાખીશું હિંગ, ત્યારબાદ તેમાં નાખીએ બાદિયા, તજ, લવિંગ અને એક તમાલપત્ર. ત્યારબાદ તેમાં નાખીશું આદુની પેસ્ટ અને તરત જ પછી તેમાં નાખીશું ડુંગળીની પેસ્ટ. થોડી વાર માટે ડુંગળીની પેસ્ટ સાતળી લઈશું. ત્યારબાદ તેમાં નાખીએ લસણ અને મરચાંની ચટણી, ખાંડીને જે રાખ્યું છે લસણ તે. ત્યારબાદ તેમાં નાખીશું પાલક અને મેથી જે બાફીને ગ્રેવી કરી છે તે. થોડીવાર માટે સાતળી લઈએ. હવે તેમાં નાખીએ હળદર, સ્વાદ પ્રમાણે મીઠું. દાણા બાફ્યા ત્યારે તેમાં પણ મીઠું નાખ્યું છે એટલે થોડું ઓછું નાખવું. ત્યારબાદ નાખીશું ટમેટાની પેસ્ટ. હવે નાખીશું થોડું પાણી.
થોડીવાર માટે ગ્રેવીને ઉકળવા દઈશું અને ત્યારબાદ તેમાં નાખીશું બાફેલા દાણા. છથી સાત મિનિટ માટે રાખીશું ધીમા ગેસ પર. ત્યારબાદ તેમાં નાખીશું મુઠિયા, અથવા તો જ્યારે તમે જમવા બેસો ને ત્યારે થોડીવાર પહેલાં મુઠિયા નાખવા. અને એકથી બે મિનિટ માટે ગેસ પર રાખીશું. તો આ દાણા મુઠિયાનુ શાક તૈયાર થઈ ગયું છે. મારી રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને નવી નવી રેસીપી માટે જોતા રહો મારી ચેનલ. તો આવજો.